ઓડિયો માઇકમાં થોડો પ્રોબ્લેમ રહી ગયો છે, તેથી આખો ઓડિયો ફરીથી વોઇસ ઓવર દ્વારા મૂકવામાં આવેલો છે, જેથી થોડું ઘણું તેથી તમને થોડી ઘણી તકલીફ પડે એ બદલ માફી માંગુ છું. તમે આ video વોઇસ ઓવરમાં પણ તમને આ video જોઈને ખૂબ જ મજા આવશે. નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ચોટીલાથી લગભગ દસથી બાર કિલોમીટર દૂર કાળાસર ગામ અને ત્યાંથી પણ બે કિલોમીટર દૂર હિંગળાજ માતાજીના મંદિરે. અહીં જાતા જ છે હર્ષેશ્વર મહાદેવનું એક મંદિર આવે છે. હવે આ મંદિરમાં તો આપણે જોઈએ તો એક શિવલિંગ શિવલિંગ રાખવામાં આવેલી છે અને ઓમ નમઃ શિવાય લખેલું છે. આગળ હાલતા અહીં પીવાનું પાણી આપેલું છે. અહીંથી આગળ હાલતા એક આ દુકાન આવેલી છે, જેમાં આપણે શ્રીફળ, પ્રસાદ, માતાજીની ચૂંદડી, ફૂલહાર તથા રાખડી, કટલેરી આવો બધો સામાન તમને આ દુકાનમાંથી મળી રહેશે. આગળ હાલો તો અહીંયાથી આ એક સૂચનાઓ લખેલી છે કે નિયમોનું પાલન કરવું જોઈએ, જે તમે સ્ક્રીનશોટ લઈ અને વાંચી શકો છો. હવે આ મા હિંગળાજ માતાનું મંદિર આ રીતે બાજુ રસ્તો છે. આગળ ચાલો, અહીંથી થોડાક આગળ ચાલો, વાંક વળતા જ આ થોડોક ચઢાણવાળો રસ્તો છે. આગળ આ બધી સાઈડમાં ટેકરીઓ છે. આગળ મૂર્તિ દેખાય ત્યાં મંદિર છે. તો અહીંયા જતા જ બીજું એક મંદિર આવે છે, જે કાચના બારણાઓ છે, જે બંધ છે. એમાં પણ શિવલિંગ બનાવેલી છે અને મહંતનો ફોટો લગાવવામાં આવેલો છે. આ મંદિરના સમયની વાત કરીએ તો આ મંદિર સવારે સાત વાગ્યાથી સાંજે સાડા છ સુધી ખોલવામાં આવે છે, ત્યાર પછી બંધ કરી દેવામાં આવે છે. કારણ કે આ વિસ્તાર રહ્યો એ જંગલ જેવો વિસ્તાર છે, જે માંડવની પહાડીનો જ એક ભાગ છે. તેથી અહીંયા રાત્રે જંગલી જાનવરનો થોડોક ત્રાસ, રાત્રે જંગલી ત્રાસ એટલે કે જોવા મળતા હોય છે દીપડો અને આ બધું. તેથી ભક્તો, તેથી યાત્રીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને રાત્રે આ મંદિરને બંધ કરી દેવામાં આવે છે. તેથી આપ પણ જો આપના પરિવાર સાથે અહીંયા આવતા હો, આ રસ્તાથી જ્યાદા પહાડી ટેકરી સુધી બાજુ જવાનું ટાળો. જો કે કોઈ વસ્તુ કાયમ બનતી નથી, પણ છતાં તકેદારી રાખો, કેમ કે ઘણીવાર આ વિસ્તારમાં દીપડા જોવા મળેલા હોય છે. અને સાઈડમાં આ રસ્તામાં સાઈડમાં ત્રિશૂળ બનાવવામાં આવેલા છે અને આ એક ખાલી ખાંભા છે, જેમાં સાહેબ કદાચ લાઇટ લગાવવાનો પ્લાન હોઈ શકે. હવે આ સ્વ પુષ્પાબેન બાબુભાઈ ભટ્ટ દરેડ એવડે દરવાજો બનાવેલો છે. ઘંટ, મોટો ઘંટ લટકાવવામાં આવેલો છે. તમે જોઈ શકો તો હિંગળાજ માની મોટી મૂર્તિ, થોડુંક ઝૂમ કરીને જોઈ જોઈએ, દેખાડી દો તમને. હવે એની સાઈઝની આપણને કોઈ આઈડિયા નથી. અહીંયા શ્રીફળ વધારવા માટે બોર્ડ મારેલું, શ્રીફળ વધારવું જોઈએ. આ શ્રીફળ વધારવાની જગ્યા છે. પછી આ પગથિયા છે, બૂટ ચંપલ બધા અહીંયા પગથિયા નીચે ઉતારી દેવા. હવે આ પગથિયામાં ઉપર તમ સાયો પતરા નાખવામાં આવેલા છે, જેથી તડકો હોય, વરસાદ હોય તો પ્રવાસીઓને તકલીફ ન પડે. હવે લગભગ વિક્રમ સંવત સોળસો ને એકવીસની સાલની આ વાત છે, જ્યારે મહાત્મા શ્રી માયાગીરીજી બાપુ હરતા ફરતા ઠાંગાના ડુંગરમાં આવેલા છે. એટલે જે આ મંદિર આવેલું છે આ વિસ્તારને ઠાંગા વિસ્તાર કહેવામાં આવે, એટલે આ એક ડુંગરમાં આવેલા છે. હવે ત્યાં એક ગુફા આવી તે અમર ગુફા, એમાં અમરનાથ સ્વામીજી તપસ્યા કરતા હતા અને માયાગીરીજી બાપુ માયાગીરીજી એમને પોતાના સદગુરુ માની અને તેમની સેવા સેવા કરીને સમય વિતાવે. આમ કરતા કરતા લગભગ નવ વર્ષનો ટાઈમ થઈ ગયો, એટલે કે નવ વર્ષ વીતી ગયા. ત્યારે માયાગીરીજીએ પોતાના ગુરુજીને આજ્ઞા માંગી કે મારે હિંગળાજ પર સેવા કરવા જવું છે, એવી આજ્ઞા માંગી. ગુરુજીએ તેમને આજ્ઞા આપી. ગુરુજીના આશીર્વાદ અને આજ્ઞા લઈ અને એ વખતની સૌથી કઠિન યાત્રા હિંગળાજ માની યાત્રા કહેવાય હતી, એને જવા માટે રવાના થઈ જાય. હવે લગભગ ત્રણ મહિનાની યાત્રા પછી માયાગીરીજી માં હિંગળાજને શરણે પહોંચે છે, એટલે એમના સ્થાને પહોંચે. એમની સાથે યાત્રામાં જે સાધુ સંતો અને યાત્રાળુઓ સાથે મળીને એમને મા હિંગળાજનો પરસવાનો વિધિ પૂર્ણ પૂરો કરી માના આશીર્વાદ મેળવી. સૌ ભક્તો માની સૌ ભક્તો માની પૂજા પ્રાર્થના કરી અને ગુણગાન કરીને યાત્રાળુઓ અહીંથી વિદાય લે છે, એટલે યાત્રાળુ પાછા આવી જાય. પણ માયાગીરીજી ત્યાં ત્યાં રોકાઈ જાય છે અને માયાગીરીજી ત્યાં ત્યાં રોકાઈ જાય છે અને એક પગે ઉભા રહી માતાજીની પ્રાર્થના કરવા માંગે છે. માયાગીરીજી ત્યાં ત્યાં રોકાઈ જાય છે અને અન્નજળનો ત્યાગ કરી અને એક પગે ઉભા રહી મા હિંગળાજની ઉપાસના શરૂ કરે છે, એટલે કે તપસ્યા. એક બે દી, ત્રણ દી, ચાર દી એમ કરતા કરતા લગભગ એકવીસ દિવસ વીતી જાય છે. આ એકવીસ દિવસ બાદની તપ એકવીસ દિવસની તપસ્યા બાદ માં હિંગળાજમાં માયાગીરીજીને દર્શન આપે છે, પ્રસન્ન થાય અને દર્શન આપે છે અને કહે છે, માયાગીરીજીને કહે છે કે અને માયાગીરીજીને વરદાન માગવાનું કહે છે. માયાગીરી બાપુ માયાગીરીજી માતાજીના દર્શન કરીને ખૂબ જ ભાવ વિભોર અને આનંદમય હોય છે. માયાગીરીજી કહે છે કે તમારા દર્શન કરીને હું ધન્ય થઈ ગયો, મારે કોઈ એવી મારે કોઈ એવી ઈચ્છા બાકી રહી નથી, પણ જો તમે આપવા જ માગતા હોય તો મારા ગુરુજી ઠાંગામાં ઠાંગા વિસ્તારમાં તમારી પ્રાર્થના કરે છે, તેમને પણ દર્શન આપો. હવે તો અને તમે ત્યાં વસો અને હું અને દર્શન આપો અને ત્યાં તમારે સ્થાપના કરી હું એ જગ્યાએ તમારી પૂજા અર્ચના કરું એવી મારી ઈચ્છા છે. માતાજી પ્રસન્ન થઈને તેમને વરદાન આપે છે, કહે છે કે એક ત્રિશૂળ, શંખ અને ચીપિયો આપીને કહે છે કે આ તમે અહીંયા જાઓ અને આ ચીપિયોને લઈ જાઓ અને એની પૂજા પાઠ કરજો, હું ઠાંગાના ડુંગરમાં તમને દર્શન તમારા ગુરુજીને દર્શન દેવા આવીશ. આવું કહી માતાજી અંતર્ધ્યાન એટલે અદૃશ્ય થઈ જાય છે. હવે માતાજીએ આપેલી આ નિશાની લઈ માયાગીરીજી લગભગ વીસ વિક્રમ સંવત સોળસો ને ત્રીસમાં કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે આ ડુંગર પોતાના સ્થાને પરત આવી પાછા આવે અને એ સમયે ગુફામાં આવેલા એક ખંડમાં આ માતાજીની વસ્તુ રાખી અને એમને પૂજા અર્ચના ચાલુ કરે છે. તો આ ખંડમાં સાક્ષાત હિંગળાજમાં તેમને અને તેમના ગુરુજીને દર્શન આપે છે. માતાજીને દર્શન આપવા માટે હિંગળાજમાં સ્વયંભૂ પ્રગટ થાય છે, એટલે જમીનમાંથી એમની મૂર્તિ સ્વયં પ્રગટ થાય છે. જે મૂર્તિ છે એ કોઈ બનાવેલી મૂર્તિ નથી, તે પ્રગટ થયેલી છે, એટલે જમીનમાંથી આપોઆપ બહાર નીકળે છે, એટલે કે સ્વયંભૂ થાય છે. હાલ Pakistan માં જે baluchistan માં જે hingalaj shakti pith છે તેમાં પણ એ હિંગળાજમાં એ સ્વયંભૂ પ્રસન્ન થયેલા હોય છે. તેની જેમ જ એ એ જ સ્વરૂપે છે, એ જ રીતે આપણે આજે કાળાસરમાં જે કાળાસરમાં જે હિંગળાજમાનું મંદિર છે ત્યાં એ જ રીતે પ્રગટ થયા હોય છે. ત્યાંથી આ મંદિરને મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ કહેવાય અને એ નામથી જ જાણીતું. આ ગુફા આ ખંડમાં હાલ અત્યારે માયાગીરીજીને આપેલ જે ત્રિશૂળ, શંખ અને ચીપિયો એના દર્શન કરી કરવા તમને મળે છે. તો આ એનો ટૂંકમાં ઇતિહાસ હતો. આ સુધી આખો video જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિંગળાજમાં, જય કુળદેવીમાં, અસ્તુ, જય ભારત, જય હિન્દ.